શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, આજે સાંભળીએ પુત્રદા એકાદશીની પૂજા વિધિ. મિત્રો, પુત્ર પ્રાપ્તિ માટે જો દંપતી નિયમ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત કરી યોગ્ય રીતે પૂજા વિધિ કરે તો તેને પુત્રની પ્રાપ્તિ અવશ્ય થાય છે એવું શાસ્ત્રોમાં વર્ણન છે. મિત્રો, પુત્રદા એકાદશીમાં લક્ષ્મીનારાયણ દેવ સાથે સાથે ગણપતિજીની અને લડ્ડુ ગોપાલની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, વિગતવાર પૂજા વિધિ હું તમને સમજાવું છું, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, પૂજામાં ગાયના દૂધની પણ જરૂર પડશે, સૂકા મેવાની, ભોગ લગાવવા માટે ફળ ફ્રૂટની પણ આપણને જરૂર પડશે. તો તમામ સામગ્રીઓ લઈ અને આપણે પૂજા વિધિ કરવાની છે. તો આવો સૌ સાથે મળીને પુત્રદા એકાદશીની પૂજા વિધિને કરીએ અને ભાવથી લક્ષ્મીનારાયણ દેવ, ગણપતિજી અને લડ્ડુ ગોપાલની પૂજા કરીએ. તો મિત્રો, ઘરના પવિત્ર સ્થાનમાં અથવા તો મંદિરની અંદર જો જગ્યા હોય તો અહીંયા પીળું વસ્ત્ર પાથરી એક સ્થાન બનાવીએ. મિત્રો, આ ઘરમાં પણ આપણે કરી શકીએ છીએ. આ રીતે પીળું વસ્ત્ર પાથરી આપણે ગુલાબના પાન પાથરી સૌપ્રથમ સ્થાન બનાવીશું. આ સ્થાનમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ આપણે પ્રસ્થાપિત કરીશું. જો મૂર્તિ ન હોય તો ફોટોગ્રાફ પણ આપ સ્થાપિત કરી શકો છો. આ રીતે આસન બનાવી લક્ષ્મીનારાયણ દેવનો ફોટો પ્રસ્થાપિત કરવો. ત્યારબાદ ગુલાબનું આસન પાથરી ગણપતિજીની સ્થાપના આપણે કરવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે જળની પણ સ્થાપના કરી શકીએ છીએ. આ રીતે તાંબાના પાત્રની અંદર શુદ્ધ જળ ભરી આપ તેને જમણી બાજુ સ્થાપિત કરી શકો છો. જો જમણી બાજુ આપ સ્થાપિત ન કરી શકો તો પણ ચાલે, પણ અહીંયા અહીંયા આપણે તાંબાના પાત્રમાં શુદ્ધ જળ ભરી તેને જમણી બાજુ સ્થાપિત કર્યું છે ને તેમાં ગુલાબના પાન નાખી દો. ત્યારબાદ દીપ પ્રજ્વલિત કરો. દીપ પ્રજ્વલિત કરતાં પહેલાં ગુલાબનું આસન આપી તેની પર દીપ રાખી તેને પ્રજ્વલિત કરો. ત્યારબાદ લડ્ડુ ગોપાલ જે બાળ સ્વરૂપ છે ભગવાન વિષ્ણુનું, તેની આપણે પૂજા કરવાની છે. તો ચંદનનો સાથીઓ બનાવી તુલસી પત્ર રાખી એક પાત્રમાં લડ્ડુ ગોપાલને રાખી તેને સ્નાન કરાવીશું. મિત્રો, પોષ મહિનો ચાલી રહ્યો છે એટલે ઠંડા પાણીથી સ્નાન ન કરાવતા આપણે જેમ ગરમ પાણીથી સ્નાન કરાવીએ છીએ તેવી જ રીતે થોડુંક ગરમ પાણી રાખી શ્રી હરિને આપણે સ્નાન કરાવીશું. ત્યારબાદ ગાયના દૂધથી તેમનો અભિષેક કરશું, તેને સ્નાન કરાવીશું. જો ગાયનું દૂધ હાજર ન હોય તો પંચામૃતથી પણ આપ સ્નાન કરાવી શકો છો. આ રીતે ભગવાન શ્રી હરિનું આપણે સ્નાન કરાવીશું. ત્યારબાદ ગંગાજળથી પણ આપ એને સ્નાન કરાવી શકો છો. તો મિત્રો, આ રીતે શ્રી હરિનું બાળ સ્વરૂપ એટલે કે લડ્ડુ ગોપાલનું આપ સ્નાન કરાવી શકો છો. ત્યારબાદ લડ્ડુ ગોપાલને સાફ વસ્ત્રથી આપણે તેને તેના જે અંગો છે તેને સાફ કરીશું. મિત્રો, ક્યાંય પણ દૂધ કે પાણી ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, જેથી પૂજામાં આપણને પાપ ન લાગે તેનું પણ આપણે વિશેષ ધ્યાન રાખવું. મિત્રો, આ જે પાણી છે અથવા તો જે દૂધ મિશ્રિત છે તેને તુલસી ક્યારે આપણે અર્પણ કરી દેવાનું છે. ત્યારબાદ જો આપણી પાસે ગાયનું ઘી હોય તો ગાયનું ઘી અને જો આપણી પાસે અત્તર હોય તો અત્તર લઈ તેને આપણે તેના અંગોને સ્વચ્છ કરીશું, અંગોને ચોળીશું. ગાયનું ઘી હોય તો ઉત્તમ ગણીશું આપણે. તો આ રીતે જેમ આપણે શિયાળામાં સ્નાન કરીએ છીએ તેવી રીતે બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલને પણ આજના દિવસે આપણે સ્નાન કરાવીશું. અને ત્યારબાદ શિયાળાનો સમય છે, પૌષ મહિનો છે, તો મિત્રો એને આપણે વસ્ત્ર ધારણ કરાવીશું. જો અહીંયા ગરમ વસ્ત્રો અને એવી જ રીતે સ્થાન આપી અને આપણે એને સ્થાન આપેલું છે. ત્યારબાદ તેને ટોપી પણ આપણે પહેરાવીશું, જેથી શિયાળાની ઠંડીમાં તેને ઠંડી ન લાગે. ત્યારબાદ મિત્રો, અહીંયા ગાયની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ છે. તો અહીંયા આપણી પાસે ગાય અને તેના વાછરડાને આપણે સ્થાન આપીશું. તુલસીપત્ર રાખી સ્થાન બનાવી વાછરડાને સ્થાન આપીશું. ત્યારબાદ એક પાત્રમાં આપણી પાસે ગંગાજળ છે તેનાથી સ્નાન કરાવીશું. દરેક દેવી દેવતાઓને ફૂલથી સ્નાન કરાવ્યા બાદ તેને આપણે જનોઈ અર્પણ કરીશું. સર્વપ્રથમ ગણપતિજીને બોલીએ ગણપતિ ભગવાનની જય. આ રીતે તેને ચાંદલો કરીશું અને ત્યારબાદ આગળ આપણે અહીંયા મિત્રો ચોખા નથી લેવાના, આપણે તલ લીધા છે. તો એકાદશી છે એટલે આપણે ચોખાનો ઉપયોગ નહીં કરીએ. તો અહીંયા આપણે તેને ચાંદલો કરીશું તલથી અને ત્યારબાદ તેને પુષ્પ અર્પણ કરીશું. પીળા પુષ્પ અહીંયા આપણે અર્પણ કરેલા છે. ત્યારબાદ દુર્વા ઘાસ આપણે અર્પણ કરીશું. ત્યારબાદ નાળાછડીનું વસ્ત્ર આપણે અર્પણ કરીશું લક્ષ્મીનારાયણને અને ત્યારબાદ આપણે જનોઈ ચડાવી તેમને પણ ચાંદલા કરીશું. આ રીતે લડ્ડુ ગોપાલને પણ આપણે ચાંદલો કરીશું, ગાયને પણ અને વાછરડાને પણ ચાંદલો કરીશું. મિત્રો, અહીંયા પૂજા વિધિમાં લક્ષ્મી દેવીનું વિશેષ મહત્ત્વ છે. જો લક્ષ્મીનારાયણનું આપણી પાસે ફોટોગ્રાફ ભેગો હોય તો ભેગો અથવા અલગ અલગ હોય તો અલગ અલગ પણ રાખી શકાય, પણ દેવી લક્ષ્મીની પણ સાથે સાથે પૂજા કરવી આજના દિવસે ખૂબ જરૂરી છે. તો આ રીતે તમે તમામ જે અહીંયા આપણે પૂજામાં રાખેલી વસ્તુ છે તેને આપણે ચાંદલો કરીશું. ત્યારબાદ ગાય અને વાછરડાને પણ વસ્ત્ર અર્પણ કરીશું અને ત્યારબાદ અહીંયા આપણે પુષ્પ અર્પણ કરવાના છે. મનમાં ભાવથી શ્રી હરિનું સ્મરણ કરતા જઈશું, લડ્ડુ ગોપાલનું સ્મરણ કરીશું, ગણપતિજીનું, લક્ષ્મી દેવીનું અને ગાય માતાનું પણ સ્મરણ કરતા જઈશું. મિત્રો, લક્ષ્મી દેવીને આપણે લાલ ફૂલ અર્પણ કરીશું, ત્યારબાદ બાકીના દેવી દેવતાઓને આપણે પીળા ફૂલ અર્પણ કરીશું. તો આ રીતે ભાવથી મનમાં શ્રી હરિનું સ્મરણ કરી, લડ્ડુ ગોપાલનું સ્મરણ કરી ફૂલ અર્પણ કરવાના છે. મિત્રો, દંપતી જો ભાવથી પૂજા કરે છે તો તેને અવશ્ય તેનું ફળ પ્રાપ્ત થાય છે. અહીંયા સૂકા મેવાની પ્રસાદી છે એ આપણે ગણપતિજીને અર્પણ કરીશું. ત્યારબાદ તેને જળ અર્પણ કરીશું. મિત્રો, તુલસી પત્ર એ ભગવાન શ્રી હરિને પ્રિય છે, તો તેને તુલસીપત્ર અર્પણ કરી તેને ભોગમાં આપણે લાડુ અર્પણ કરીશું. તો મિત્રો, અહીંયા શ્રી હરિને ભાવથી તુલસીપત્ર અને લાડુનો ભોગ આપણે અર્પણ કરીશું. ત્યારબાદ સાકર અર્પણ કરીશું. તો આ રીતે મિત્રો સાકર મિશ્રી અર્પણ કરી ત્યારબાદ આપણે જળ અર્પણ કરીશું. તો આ રીતે પૂજા વિધિમાં તમામ વસ્તુ આપણે અર્પણ કરી તુલસીપત્ર આપણે તેમાં પ્રસાદમાં ભોગમાં રાખીશું. ત્યારબાદ સાકરમાં તુલસીપત્ર મૂકી દઈશું. તો આ રીતે તુલસીપત્ર જળમાં અર્પણ કરી ભગવાનને ભોગ ગ્રહણ કરવા આહવાન કરીશું અને ભોગ સ્વીકાર કરવા વિનંતી. ત્યારબાદ લડ્ડુ ગોપાલને તેની વાંસળી આપણે અર્પણ કરીશું. તો એ પણ આ રીતે તમે રાખી શકો છો. ત્યારબાદ હાથમાં ફૂલ લઈ ભગવાનને પ્રાર્થના કરીશું. મિત્રો, આપણી પાસે જો એકાદશીના વાર્તાની બુક હોય તો બુકમાંથી વાર્તા આપ વાંચી શકો છો. મિત્રો, નવ દંપતીએ સાથે સાથે પૂજાવિધિ કરી આ વાર્તાનું પણ પઠન કરવાનું છે અને વાર્તા પણ સાંભળવાની છે. ભાવથી ભગવાન વિષ્ણુની વાર્તા આપ સાંભળીશું અને ફૂલ અર્પણ કરીશું. મિત્રો, ત્યારબાદ આપણે ફળ અર્પણ કરવાનું છે. જો આપણી પાસે ફળ હોય તો ફળ અથવા શ્રીફળ આપણે અર્પણ કરી શકીએ છીએ, તો શ્રીફળ પણ આપ ભોગ સ્વરૂપે અર્પણ કરી શકો છો. એક વાત યાદ રાખવી કે શ્રીફળ પાણીવાળું હોવું જોઈએ. તો આ પાણીવાળું શ્રીફળ પણ આપ શ્રી હરિને અર્પણ કરી તેના પર તુલસીપત્ર મૂકી અને આપણે આરતી કરવાની છે. મિત્રો, આરતી કરતી વખતે મનમાં ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી, ગણપતિજી અને લડ્ડુ ગોપાલ, ગાય માતાનું સ્મરણ કરતા જઈ પુત્રદા એકાદશીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મનમાં ભાવથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા રહેવું. મિત્રો, શાસ્ત્રોમાં જણાવેલું છે કે રાજા દિલીપે પોતાના પુત્ર રઘુને પ્રાપ્ત કરવા માટે આ વિધિ કરેલી હતી અને તેને રઘુકુળ વંશનો શ્રેષ્ઠ પુત્ર રઘુની પ્રાપ્તિ થઈ. મિત્રો, ત્યારબાદ ભાવથી આપણે દક્ષિણા અર્પણ કરીશું. આપણા શક્તિ મુજબ આપ દક્ષિણા અર્પણ કરી ભગવાન શ્રી હરિના આશીર્વાદ આજના દિવસે આપણે મેળવી શકો છો. મિત્રો, રઘુકુળ એ રઘુ નામના રાજ્ય પરથી અથવા રઘુ રાજા પરથી આવેલું છે, જેમાં ભગવાન રામનો જન્મ થયો હતો. મિત્રો, આ જે પૂજા વિધિ છે આપ સૌને ગમી હશે. મિત્રો, અહીંયા જે આપણે જળનો ઉપયોગ કર્યો છે તે તુલસી ક્યારે આપી દેવું, ભોગ આપણે વેચી દેવું, શ્રીફળ અને જે આપણે ધરેલી દક્ષિણા છે તે બ્રાહ્મણને દાનમાં આપી દેવી અને આ રીતે ભાવથી પૂજાવિધિ સંપન્ન કરવી. આ પૂજાવિધિ આપને કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં લખીને અમને કહેજો. મને સાંભળવા માટે આપનો આભાર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.